શું મિત્રો તમે તમારી જિંદગીમાં ક્યારેક ગલકાને આવી રીતના ગેસ ઉપર શેક્યા છે? જો ના શેક્યા હોય તો હવે મિત્રો તમે અચૂક આવું કરવાના છો. તો મિત્રો તમારે સૌપ્રથમ શું કરવાનું છે, તમારે ગેસ ચાલુ કરવાનો છે ને તેના ઉપર તમારા ઘરે જો જાળી હોય તો તમારે એના ઉપર જાળી મૂકી દેવાની છે અને વ્યવસ્થિત તમારે મિત્રો એક નાની સાઈડનું ગલકું શેકવા માટે મૂકી દેવાનું છે. જો મોટી સાઈડના ગલકા હોય તો તમારે બે કટકા કરીને એક કટકાને તમારે તેના શેકવા માટે તમારે મૂકી દેવાનું છે. મિત્રો આ ગલકાને શેકવાનું છે તમારે પાંચથી દસ મિનિટ સુધી, જેવી રીતના આપણે રીંગણું શેકતા હોઈએ છીએ ઓળો કરવા માટે, એવી રીતના તમારે ગલકું શેકવાનું છે. આખે આખું ચારે બાજુ તમારે ચીપિયાની મદદથી ફેરવતા ફેરવતા શેકતું જવાનું છે, જેથી કરીને આખે આખું ગલકું છે કાળું થઈ જાય. હવે મિત્રો આપણે વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Parulben રાઠોડને રાજકોટથી, રંજનબેન સોનપાલને લંડનથી, જયંતિભાઈ પરમારને વડોદરાથી, બીનાબેન આઈયાને મુંબઈથી, દિનેશભાઈ પટેલને સુરતથી, આશાબેન હજેલાને અમદાવાદથી, શીલાબેન દેસાઈને વલસાડથી, લતાબેન જોગીને જુનાગઢથી, અનિલભાઈ મકવાણાને ભરૂચથી અને સુધાબેન ભટ્ટને કચ્છ ભુજથી જાય છે. તો મિત્રો તમે હવે જોઈ શકો છો વિડીયોની અંદર કે જે ગલકું છે ધીરે ધીરે શેકાવા લાગ્યું છે અને ધીરે ધીરે કાળું એની ઉપરની જે છાલ છે એ કાળી થવા લાગી છે. હવે મિત્રો એકદમ તમારું આ ગલકું છે શેકાઈ જાય, એકદમ કાળું થઈ જાય ત્યાં સુધી તમારે શેકતું જવાનું છે, ચીપિયાની મદદથી તમારે ફેરવતું જવાનું છે. અને હવે મિત્રો પાંચથી દસ મિનિટ સુધી આપણે આ ગલકું શેકશું એટલે એકદમ વ્યવસ્થિત કાળી એની જે ઉપરની જે આપણે છાલ હોય એકદમ કાળી થઈ જશે. હવે તમારે મિત્રો ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ તમારે જે આ ગલકું છે એને થોડું ઠંડુ પડવા દેવાનું છે, કેમ કે એકદમ ગરમ હશે એટલે થોડુંક ઠંડુ થઈ જાય. ત્યારબાદ મિત્રો તમારે એક વાટકાની અંદર તમારે આ ગલકું મૂકવાનું છે અને ચમચી તમારે લેવાની છે અને ચમચીની મદદથી હવે મિત્રો તમારે તેને દબાવતું જવાનું છે. તમારે કટકા કરીને ચમચીની મદદ તમારે ઊભી ચમચી મારશો એટલે કટકા પણ થઈ જશે અને તમારે દબાવતું જવાનું છે, જેથી કારણે એની અંદર જે રસ હોય એ બધો બહાર નીકળી જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતના વ્યવસ્થિત આપણે એને દબાવશું એટલે રસ બધો જેટલો પણ રસ હશે એ બધો જે ગલકાનો રસ હોય એ બધો ગલકાની બહાર નીકળી જશે. અને હવે મિત્રો તમારે એક અલગ વાટકાની અંદર ગરણીની મદદથી તમારે આ રસ અલગ કરી લેવાનો છે, એટલે કે આ બધું તમે એના ગરણીમાં નાખશો એટલે રસ બધો નીકળી જશે. અને હવે ચમચીની મદદ તમારે ફરીથી આ ગલકાને ઉપરથી દબાવવાનું છે, જેથી કરીને બીજો જે પણ વધારાનો રસ હોય અંદર રહી ગયો હોય એ પણ બધો રસ તમારા વાટકાની અંદર ગળાઈને આવી જાય. તો હવે તમે જોઈ શકો છો કે આપણે વાટકાની અંદર રસ છે ગલકાનો બધો આવી ગયો છે. હવે મિત્રો તમને એનો ઉપયોગ જણાવી દઉં તો મિત્રો જે લોકોને ઉધરસ બહુ થઈ હોય અને દવાથી પણ ના સારું થતું હોય તો તમે મિત્રો એકવાર આ દેશી ઉપાય છે એનો ઉપયોગ તમે કરી શકો છો. એકવાર તમે આવી રીતના ગલકાને શેકીને તેનો રસ તમે પીશો તો ચોક્કસપણે ઉધરસની અંદર તમને રાહત મળશે, અથવા બહુ ઘરે બહુ ઉધરસ આવતી હોય તો તેની અંદર પણ તમને રાહત જોવા મળશે. અને આનો સ્વાદ પણ મિત્રો ખૂબ જ સારો હોય છે, એટલે કે નાના મોટા બધા લોકોને પસંદ પણ આવશે. અને તમારો આ દેશી ઉપાય છે એ ઉધરસ માટે ખૂબ જ કામમાં આવવાનો છે. તો એકવાર તમે મિત્રો અવશ્ય ટ્રાય કરજો, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.